વરાછાની પરિમલ સોસાયટીમાં આવેલ શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજની વાડીમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગિયાર જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમે લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સંક્રાંત પછીનો બીજો દિવસ એટલે કે વાસી સંક્રાંત છે અને આજથી કમોતા ઉતરી જવા પામ્યા છે. અત્યારે G twenty four news channel team ખાસ કરીને વરાછાના પરિમલ સોસાયટીની વાડીની અંદર છે. અહીંયા શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ વરાછા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જાગા સ્વામી સેવા મંડળ અને શ્રી પાઘડીવાળા યુવક મંડળ દ્વારા વીસમો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વીસ જોડાઓ, ખાસ કરીને અગિયાર જોડાઓ પ્રભુતામાં પગલાં માંડનાર છે. આજે પહેલા દિવસે ચાર જે જોડા છે તેમના સમૂહ લગ્ન અત્યારે ખાસ કરીને કરી રહ્યા છે. એમાંનો એક જોડો અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ભૌતિક.
સુરતમાં જ રહેવાનું કે બહારગામ?
નહીં, સુરત જ તે.
શું કામ કરો છો?
અરે ડાયમંડમાં.
અચ્છા, આજે મોચી સમાજ દ્વારા સમૂહ લગ્નનું જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું છે એના માટે?
હા, તો એ સારું કાર્ય આયોજન કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે સારી રીતે કરી રહ્યા છીએ અને કોઈ ગવર્મેન્ટના કાયદા મુજબ છે, કોઈ ડીજે ઓલા કાયદો તો બહારનું કામ નથી કરતા, વ્યવસ્થિત કાર્ય છે અને સુવિધા પણ સારી છે.
અચ્છા, તમારા જ્યારે બાળકો થશે ત્યારે એમના એમના પણ સમૂહ લગ્ન માટે શું કહેશો?
હા, પણ આ તેના માટે પણ આ મારા કહેવા પ્રમાણે આ બધું સારું જ છે. સમૂહમાં જ અત્યારે આ બધી કરાય એમ છે કે અત્યારે શું છે, પછી ખોટું ઓલું થાય એની કરતાં સમૂહ લગ્નમાં શું છે, હાલની પરિસ્થિતિ પ્રમાણે બરાબર છે.
મિત્રો, અત્યારે તેઓમાં ખુશી છે અને સાથે સાથે દુઃખ પણ એટલા માટે છે કે પોતાના માતા પિતાને અત્યારે એક મૂકીને જવાના છે. અહીંયા આપણે સમાજના મનુભાઈ અત્યારે છે ઉપસ્થિત, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, તમે અત્યારે આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત થયા છો, શું કહો છો?
જય નમસ્કાર. આજે આશીર્વાદ આપવા માટે ઊભા છે.
હમ
અમે એ કહેવા માગીએ છીએ કે આ કોરોના મહાકાળની અંદર અમે લોકોએ આયોજન એવું કર્યું છે કે દીકરીના પચાસ માણસ અને દીકરાના પચાસ માણસ, એટલે સો વ્યક્તિ, બે લગ્ન સવારમાં, બે લગ્ન બપોર પછી, એમ કરીને આ મહામારી સરકારના નિર્દેશ અનુસંધાનમાં અમે લગ્ન કરી રહ્યા છે. દીકરીના ફક્ત અમે અગિયાર રૂપિયા લઈ લગ્ન કરીએ છીએ.
હમ અને અગિયાર લગ્ન છે જે ત્રણ દિવસ માટેનું છે.
હા, અગિયાર લગ્ન છે, એ ત્રણ દિવસનું આયોજન છે. પંદર તારીખે બે લગ્ન સવાર સાંજ, સોળ તારીખે ત્રણ લગ્ન અને સત્તર તારીખે ચાર લગ્ન, એમ સંયુક્ત મળીને અગિયાર લગ્ન અમે કરવા જઈ રહેલા છે.
મિત્રો, અત્યારે વરાછામાં મેં આપને પહેલાં જ કહ્યું તેમ પરિમલ સોસાયટીની વાડી જે મોચી સમાજની છે તેમાં ખૂબ જ ખુશી છે, કારણ કે અગિયાર જોડાઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, એટલે કે સમૂહ લગ્ન છે. આવો દીકરીના મા બાપ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
ધીરુભાઈ.
ધીરુભાઈ, ક્યાં રહેવાનું છે?
હા, અમરોલી.
શું કામકાજ કરો છો?
હા, મજૂરી.
મજૂરી કામ કરો. અત્યારે ખૂબ સારી રીતે મોચી જ્ઞાતિ સમાજ વરાછા દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, શું કહું છે એના માટે?
બહુ સરસ કાર્ય કર્યું છે અને બહુ સારું છે એમ.
હમ પરિવારમાં ચમચીથી માંડીને ઘરની ઘર વખરી અત્યારે આપવામાં આવી રહી છે.
બધું, હા, બધું.
જો તમે ઘરે આ લગ્ન કરશો તો આટલું બધું ન થતે.
નહીં.
બેન, શું કહેવા માંગો છો? આજ તમારી બેબીના લગ્ન છે.
તમારે સારું છે, સારું જ છે એમ.
હમ
સારું સારું જ કહેવાય એમ.
કેવી ખુશી તમને આમ અનુભવો છો સમાજ માટે?
ના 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 નહીં, સારું જ છે એમ.
ચિંતન.
ચિંતન, શું કામકાજ કરો છો?
હીરામાં.
એ આ ડાયમંડનું કામ કરો છો.
આ ટાઈમ ઓફિસમાં.
આ કોરોનાની અત્યારે ગાઈડલાઈન ચાલુ છે, અત્યારે છતાં પણ સમાજ અત્યારે સારી રીતે જે સમૂહ લગ્ન મોચી જ્ઞાતિ સમાજ કરી છે, શું કહો છો?
એટલે સારી રીતે કરે, એટલે આયોજન એના હિસાબથી કરે છે, કોરોનાની લાગણી કરીને. મતલબ પચાસ જણાની લિમિટેડમાં છે, કોરોનાની ગાઈડલાઇન્સ બરોબર ઓકે કરીને એમ.
સમાજ માટે શું કહેવા માંગો છો?
સમાજ તો સારું કામ જ કરે છે, તો એના માટે તો સારી ઈચ્છા હોય કે આવું નવું કરે એમ આગળ.
આગળના જે તમારા મિત્રો, ખાસ કરીને જે આપણા સમાજના જે લગ્ન કરવા માંગતા હોય એના માટે શું સંદેશો છે?
હા હા, તો આ રીતે ચાલુ હોય તો સમાજને વધારે ઉત્સાહ કરાય ને. આ રીતે.
આપનું નામ?
પ્રિયા.
પ્રિયા, આજે બંને બહેનોના સાથે આજે મેરેજ છે, શું કહો છો? ઓકે મિત્રો, આ પણ એ જ બેનની જેમ એમને જ સગી બેન છે, પરંતુ તેઓ કહી રહ્યા છે કે એને આંખમાં આમ તો આંસુ છે પણ સાથે ખુશી પણ છે. અત્યારે સારી રીતે મેરેજ થઈ રહ્યા છે.
મારું નામ મનસુખલાલ રવિશંકરભાઈ મહેતા.
મનસુખલાલ મહારાજ, કેવું લાગી રહ્યું છે આજે સમાજની અંદર મેરેજ કરાવી રહ્યા છે?
આજે મોચી સમાજના જેટલા અગ્રણીઓ મહાકષ્ટ ભોગવી અને પરેશાની ભોગવીને આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ હું બ્રાહ્મણ તરીકે આપું છું.
હમ
અને બહુ જ સરસ આયોજન કર્યું છે બધા અગ્રણીઓએ અને ખૂબ દોડાદોડ કરીને આ કાર્ય કોરોનાના હાલતમાં રહીને કામ કર્યું છે. બહુ અભિનંદન આપવા જેવું છે.
મિત્રો, આ હતા મનસુખલાલ મહારાજ. અહીંયા જે દીકરીઓના જે મેરેજ થયા ત્યાર પછી ખાસ કરીને છોકરાના પણ અહીંયા મેરેજ છે. એમના પપ્પા નથી, એમના મમ્મી છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ બેન?
મુક્તાબેન.
મુક્તાબેન, આજે તમારા દીકરાના લગ્ન થઈ રહ્યા છે.
હા,
જો એ હતે તો પણ સારી રીતે થાતે. આ જે સમાજ જે રીતે લગ્ન કરી રહ્યા છે સમૂહ લગ્ન માટે શું કહેવા માંગો છો?
સારું જ કહેવાય ને. સમૂહ લગ્નમાં આપણને કરી આપે તો આપણને મદદરૂપી થાય છે. સમૂહ લગ્નવાળા તો દાતાનો આપણે ધન્યવાદ દેવો પડે.
અને પરિવારમાં ચમચીથી લઈને બધી ઘરની ઘર વખરી આપવામાં આવે.
આ ઘરની ઘર વખરી બધી આપી છે.
મિત્રો, ખરેખર પરિમલ સોસાયટી વાળી વરાછા છે તેની અંદર જે મોચી સમાજ છે, મોચી જ્ઞાતિ સમાજ ખરેખર ખૂબ જ સરાહનીય કામ કરી રહ્યું છે. અહીંયા ચમચીથી માંડી અને ઘરની ઘરવખરી કરિયાવરમાં આપવામાં આવી છે. સમૂહ લગ્નમાં અગિયાર જોડાને આપ અહીંયા જોઈ રહ્યા છો. ખાસ કરીને bed, double bed, single bed છે, ત્યાર પછીનું જે ગદ્દી છે તેમાં જે બધી જ વસ્તુઓ અને સાથે સાથે પૂજ્ય શ્રી અનાદિ મુક્તરાજ જાગા સ્વામી મહારાજનો પણ અહીંયા ફોટો રાખવામાં આવ્યો છે. ખરેખર શ્રી જાગા સ્વામી સેવા મંડળ અને પાઘડીવાળી યુવક મંડળનો વીસમો સમૂહ લગ્ન આયોજન છે, ખૂબ જ સરાહનીય અને સારું છે. આવો બીજા મહાનુભાવ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
નગીનભાઈ દિયાળભાઈ વાળા.
હા નગીનભાઈ, શું કહેવું છે આપનું?
છેલ્લા બે વર્ષથી કોરોના કાળમાં આપણે સમૂહ લગ્નનું આયોજન થતું નહોતું, તો આ વખતે મંડળવાળા એવો વિચાર કર્યો કે આ વખતે ગરીબ કન્યાઓ છે મા બાપને, એને આ વખતે લગ્ન કરાવી દઈએ. તો આ વખતે અગિયાર લગ્નનું આયોજન કરી અને વ્યવસ્થિત સોશિયલ ડિસ્ટન્સ જાળવી અને વ્યવસ્થિત લગ્ન કરવા એવા હેતુથી આ વખતે લગ્ન લગ્ન કરેલા છે.
મિત્રો, ખરેખર મોચી જ્ઞાતિ સલામને આપણે સમાજને સલામ કરવી પડે, કારણ કે આવા કપડા સમયની અંદર પણ મોચી જ્ઞાતિ સમાજ અગિયાર જોડાના સમૂહ લગ્ન ખૂબ જ સારી રીતે કર્યા છે. મેં પહેલા જ કહ્યું તેમ ચમચીથી માંડીને સમગ્ર ઘરની ઘરવખરી આપવામાં આવી છે. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.